ઉજ્જૈનના ઝાડવાવાળી કોક કદાચ વીર વિક્રમની વાત આ કહું છું કહું હું કહું, કારણ કે જે એને પૂજવા વાળો મોળો નતો ઝાલા, ખાલી આ તો શબ્દની મારામારી હે ભાઈ. બાકી દેવને કઈ તમે મુઠ્ઠી ભરીને જમાડો ને એનું પેટ ભરાય એ નહીં, ભાવનું ભૂખ્યો ધર્મ હે. પણ ઝાલા એ હઠીલો હનુમાન એવું બોલતો હોય છે, મારો મહાવીર એવું બોલતો હોય છે ભાઈ, કે એક કોઈ કંગન વાત ઊભી હે ભાઈ, કડાની વાત છે. શું કહું ઝાલા, આટો મારીને આવું એટલે મારું 80-20 ના હોય, 110 હોય પૂરું ભાઈ. અને મારો રામ કોઈ ખોટા શબ્દો કાનમાં નાખ્યા નહીં ઝાલા. ઝાલા જગત કદાચ પીવે એટલે બે ભાન થઈ જાય ભાઈ. જો કે મેં 4 મહિનાથી તો કૌંબો લેવાનું બંધ કરી દીધું ભાઈ, પણ વગર કૌંબે હું ભાળું હું ભાઈ. શું કહું? અને હવે આ ધુમાડા જાજો ટાઈમ નહીં ભાઈ, કારણ કે મારું તપ જાગી ગયું હે ભાઈ. શું કહું? મારા ઝંડા જોડી નોખા હે, મારો ગિરનારી નોખો હે ભાઈ. શું કહું ભાઈ ઝાલા? અને જગત જાણે ને જગત જોવે ભાઈ. આ લોહીની ખુમારી રાજપૂત શું હતા ને રાજપૂત કેવી રીત જીવાન કેવું મરાય ભાઈ. આ દુનિયાને જીવા મરવાની રીત ના શીખડાઈ દઉં તો એટલે હું વિક્રમસિંહ નો દીકરો મટી જાઉં ભાઈ.
ભલે પધાર્યા અમારે આંગણે, અમારે આંગણે, ભલે પધાર્યા અમારે આંગણે, આ ભલે પધાર્યા અમારે આંગણે.
આ મઢની વસ્તી કદાચ માને કે ના માને ભાઈ ઝાલા, પણ હું જે બોલ્યો એમાં રતી ભરે આગુ પાછું નહીં ભાઈ. શું કહું? એટલે ઝાલા અહીં હું કોઈની આબરૂ લેવાય નહીં આવ્યો અને કઈ બાધા પાડવાય નહીં આવ્યો ભાઈ. પણ ઝાલા ખોટી ખમાયું મારેથી કહેવાની નહીં ને કહેશે નહીં ભાઈ. શું કહું? પણ ઝાલા મઢની બહાર કદાચ.